Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
અગાઉના વિડીયોની અંદર આપણે લાઇન દોરવા વિશે, એટલે કે એક રેખા દોરવા વિશે ઓલરેડી જોઈ ચૂક્યા છે, પણ આ વિડીયોની અંદર આપણે એ જોવા માંગીએ છીએ કે આપણે લાઇન ટુ અને Move ટુ function જે છે એ કઈ રીતે સીની અંદર વાપરી શકીએ છીએ. તો અહીંયા એમ્યુલેટેડ C++ની અંદર આપણે 128 નંબરનો પ્રોગ્રામ ચાલુ કરીશું અને 128 નંબરનો પ્રોગ્રામ જે છે એ મૂવ રિલેવન્ટ અને Move ટુ માટે વપરાય છે. તો અહીંયા ઉપર આપણે બધા વેરિયેબલ વગેરે ડિક્લેર કરી દીધા અને ત્યાર પછી આપણે કમાન્ડ યુઝ કર્યો છે Move ટુ. Move ટુ જે function છે એ શું કામ કરે છે? તો કે જે કોર્ડિનેટ, એટલે કે એક્સ અને વાય કોર્ડિનેટ આપણે આપ્યા હોય એટલા કોર્ડિનેટની ઉપર આ જે 0 0 પોઈન્ટ છે, શરૂઆતમાં જોઈ ગયા છે એ પ્રમાણે કે ગ્રાફની શરૂઆત અહીંયા ઉપર 0 પોઈન્ટથી થાય છે, તો એ 0 0 પોઈન્ટથી Move ટુ function છે એ 100 પિક્સેલ અને 50 પિક્સેલ ખસેડશે. એટલે દર વખતે Move ટુ function છે એ 0 0થી ગણશે. જ્યારે મૂવ રિલેવન્ટ function છે એ મૂવ રિલેવન્ટ function શું કરશે? તો કે જ્યાં અત્યારે કર્સર છે ત્યાંથી લઈને એ 100 100 ગણશે. એટલે જો તમે અહીંયા જોશો તો આપણે પહેલું function બનાવ્યું છે કે મૂવ ટુની અંદર આપણે 150ની ઉપર મૂક્યું છે અને એક પીએનડીએસ આપણે એવી ટેક્સ્ટ લખી પીએન ડેટા સિસ્ટમ માટે. ત્યાર પછી આપણે ગેટ સીએચથી વેઇટ કરીએ છીએ, ત્યાર પછી બીજી વાર મૂવ કરીએ છીએ અને એ 200 બાય 100 કરીએ છીએ. તો 200 બાય 100 પણ 0થી જ ગણવામાં આવશે અને ત્યાં પણ પીએનડીએસ લખવામાં આવશે. પણ ત્રીજી વખતની અંદર આપણે શું કરીએ છીએ? તો કે આજે 200 અને 100 પિક્સેલની ઉપર કર્સર અત્યારે હશે ત્યાંથી લઈને આપણે મૂવ રિલેવન્ટ કરીએ છીએ, એટલે કે આ જે પોઝિશન છે ત્યાંથી આપણે 100 પિક્સેલ એક્સમાં અને 100 પિક્સેલ વાયમાં ખસી અને પીએનડીએસ લખીશું. તો જો આને હું રન કરીને તમને બતાવું, તમને જોવા મળશે કે પહેલું જે પીએનડીએસ લખે છે એ અહીંયાથી 100 પિક્સેલ અને આમ 50 પિક્સેલની અંદર હશે. બીજું પીએનડીએસ છે એ અહીંયાથી 200 પિક્સેલ અને ઉપરથી 100 પિક્સેલ એ રીતે લખવામાં આવ્યું હશે. પણ હવે જે ત્રીજું પીએનડીએસ છે એ 100 100ની ઉપર આપણે લખેલું હતું, એટલે એ આ જે એસ જે છે ત્યાંથી લઈ અને 100 આમ અને 100 આમ આપણને જોવા મળશે. એટલે આ પીએનડીએસ છપેલું જોવા મળે છે. આ બતાવે છે Move ટુ function આપણે જ્યારે પણ યુઝ કરીએ ત્યારે એ 0 0 પોઈન્ટથી લઈને ગણતરી શરૂ કરે છે. જ્યારે મૂવ રિલેવન્ટ function જો આપણે લઈએ છીએ તો એ જે પોઝિશન પર અત્યારે કર્સર છે એ કરંટ પોઝિશનથી 100 100 પિક્સેલ ખસે છે, એ આપણને આ પ્રોગ્રામ પરથી જોવા મળે છે. તો આના પછીનો પ્રોગ્રામ આપણે એક જોઈએ, એની અંદર આપણને લાઇન ટુ વિશે પણ જોવા મળશે. તો આપણે 100 29 નંબરનો પ્રોગ્રામ જોઈએ અને એ લાઇન રિલેવન્ટ, મૂવ ટુ અને લાઇન ટુ વિશે છે. જેમાં આપણે એક આખી લાઇન દોરવી હોય એટલે લાઇનની માટે આપણે જો ચારે ચાર કોર્ડિનેટ આપણને ખબર હોય તો પછી આપણે લાઇન function યુઝ કરીએ છીએ. પણ કરંટ પોઝિશનથી, એટલે કે જ્યાં આપણે કર્સર હોય ત્યાંથી લઈને કંઈક લાઇન દોરવી હોય તો પછી આપણે લાઇન ટુ અને લાઇન રિલેવન્ટ function યુઝ કરીએ છીએ. તો અહીંયા પણ આપણે મૂવ ટુ function વાપર્યું છે. તો જેમાં અગાઉના પ્રોગ્રામમાં આપણે જોયું કે મૂવ ટુ એ 0 0થી ગણતરી કરે છે, એ જ રીતે લાઇન ટુ function છે એ પણ 0 0થી ગણતરી કરે છે. એટલે કે એક લાઇન માટે આપણે જોઈ ગયેલા એ પ્રમાણે કે ચાર કોર્ડિનેટ આપણને જોઈએ છે, x1 અને x2 અને y1 અને y2. તો એ ચાર કોર્ડિનેટમાંના બે કોર્ડિનેટ છે આ મૂવ ટુથી આપીએ છીએ આપણે અને બીજા બે કોર્ડિનેટ છે એ આપણે લાઇન ટુથી આપીએ છીએ, પણ આ 0 0થી ગણવામાં આવશે. અને એ જ રીતે જો આપણે અહીંયા નીચે જોઈએ તો અહીંયા લાઇન રિલેવન્ટ કમાન્ડ આવે છે કે લાઇન રિલેશનની અંદર, અને એ રિલેશન ક્યાંથી લેશે આપણે? આ ફંક્શનના પહેલાં આ function વાપરવામાં આવેલું હતું અને એ ફંક્શનની અંદર 110 અને 250ની ઉપર આપણો પોઈન્ટ હતો, તો એ પોઈન્ટથી લઈને રિલેવન્ટની અંદર બીજા 265 પિક્સેલ ખસશે અને એ જ રીતે અહીંયા આપણને માઇનસની અંદર ખસતું જોવા મળશે. આપણે function બે યાદ રાખવાના છે કે લાઇન ટુ છે એ 0 0થી ગણતરી કરીને લાઇન બનાવશે અને જ્યાં છેલ્લું કર્સર હશે ત્યાંથી લઈને એ લાઇન બનાવશે. લાઇન રિલેવન્ટ પણ જે છેલ્લું કર્સર હતું ત્યાંથી લઈને નવા પોઈન્ટ સુધી લાઇન બનાવશે, પણ એ પોઈન્ટ જે છે એ પોઈન્ટ જૂના પોઈન્ટના રેફરન્સની અંદર લેશે, એ આપણને અહીંથી જોવા મળે છે. તો આ પ્રોગ્રામને હું જો રન કરું તો તમને જોવા મળશે કે એક પહેલી લાઇન દોરેલી દેખાશે. ત્યાર પછી આપણે ગેટ સીએચથી વેઇટ કરીએ છીએ. હું જો કીબોર્ડ પરથી કોઈ પણ કી પ્રેસ કરીશ એટલે તમને જોવા મળશે કે આ જે પોઈન્ટ છે ત્યાંથી લઈ અને પછી આ એક બીજું પોઈન્ટ શોધી અને એની વચ્ચેની લાઇન આપણને દોરી આપી. અને એ જ રીતે આપણે મૂવ ટુ કરીને આપણે આ સાઈડે આવી જઈશું અને અહીંયા આપણે એક લાઇન દોરીએ છીએ અને ત્યાર પછી આપણે આ બીજી લાઇન દોરી, ત્રીજી લાઇન દોરી. તો આપણને આ જોવા મળે છે કે આવો કોઈક આપણે શેપ વગેરે કંઈ પણ વસ્તુ દોરવી હોય તો એ માટે આપણે મૂવ ટુ, લાઇન ટુ વગેરે આપણે વાપરી શકીએ. મૂવ ટુથી ફક્ત કર્સર ખસશે, એટલે કે જે પોઈન્ટ છે, કરંટ પોઈન્ટ છે એ જ ખસશે, પણ દોરાશે નહીં કોઈ વસ્તુ. ત્યાર પછી આપણે કાં તો પુટ પિક્સેલ કાં લાઇન કે કોઈ પણ કમાન્ડ આપણે વાપરી શકીએ, જે કમાન્ડની અંદર એ પેલું જે કરંટ પોઝિશન છે એનો ઉપયોગ કરવામાં આવશે. હવે જો આપણે લાઇન ટુ વાપરીએ છીએ તો હંમેશા 0 0થી ગણતરી કરીને આ કોર્ડિનેટ લેવામાં આવશે અને જો લાઇન રિલેવન્ટ લેવામાં આવે છે તો જે છેલ્લો પોઈન્ટ હોય ત્યાંથી ગણતરી કરી અને કોર્ડિનેટ લેવામાં આવશે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।